દક્ષિણ ગુજરાતના ખેડૂતોની જીવાદોરી સમાન કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે. ઉકાઈ ડેમના 8 દરવાજા 4 ફૂટ ખોલી 75,508 ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડાઈ રહ્યું છે, જેનાથી કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો હોવાથી ડેમની કુલ સપાટી 160 ફૂટ છે, જ્યારે હાલ ડેમ 5 ફૂટ ઉપરથી પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે.
ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા બારડોલીના હરિપુરા ગામે આવેલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા 15થી વધુ ગામોનો કડોદ અને બારડોલી સાથેનો સીધો સંપર્ક કપાયો છે. ઉકાઈ ડેમમાં પાણીની સતત વધી રહેલી આવકને કારણે રૂલ લેવલ જાળવવા ઉકાઈ ડેમમાંથી 75,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેનાથી પાણીની સતત આવક થવાથી હરિપુરા કોસાડી કોઝવે ત્રીજી વાર પાણીમાં ગરકાવ થયો છે અને 15થી વધુ ગામને અસર જોવા મળી રહી છે. ઉપરાંત સવારથી જ માંડવી અને બારડોલી તાલુકામાં વરસાદ પડતા તાપી નદીની જળ સપાટીમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે બારડોલી તાલુકાના હરિપુરાથી કોસાડી વચ્ચેના કોઝવે પર પાણી ફરી વળવાથી માંડવી તાલુકાના 15 જેટલા ગામોનો બારડોલી અને કડોદ સાથેનો સીધો સંપર્ક કપાઈ ગયો છે. તેમણે 30 કિલોમીટર સુધીનો ચક્રાવો લગાવવો પડે છે. બીજી તરફ કોઝવેની બંને તરફ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. ખાસ કરીને વિદ્યાર્થી વર્ગ અને નોકરિયાત વર્ગ તેમજ આરોગ્યને લાગતી ઇમરજન્સી સેવાઓને માઠી અસર થાય છે.